રાજસ્થાન સરકારના ગૃહ રક્ષામંત્રી અને આદિજાતિ વિકાસ વિભાગના કેબિનેટ મંત્રી બાબુલાલ ખરાડીએ સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્માની જનરલ હોસ્પિટલની સુવિધાઓથી પ્રભાવિત થયા gujarat સરકારની પ્રશંસા કરી હતી. કેબિનેટ મંત્રી બાબુલાલ ખરાડીએ મંતવ્ય ન્યૂઝની મુલાકાતમાં જણાવ્યું હતું કે gujarat સરકાર દ્વારા છેવાડાના પછાત ખેડબ્રહ્મા તાલુકાને જનરલ હોસ્પિટલમાં મોટી હોસ્પિટલો જેવી સુવિધા પૂરી પાડી છે, તે એક પ્રશંસનીય કામગીરી છે. ખેડબ્રહ્માથી રાજસ્થાનની સરહદ 50 કિલોમીટરના અંતરે આવેલા છે, જેથી રાજસ્થાનના લોકો ઉદયપુર જવાના બદલે ખેડબ્રહ્મા, ઈડર, હિંમતનગર કે અમદાવાદ જવાનું પસંદ કરે છે, તે એક મોટી વાત કહી શકાય. જનરલ હોસ્પિટલના અધ્યક્ષ ડોક્ટર અશ્વિન ગઢવીએ જણાવ્યું કે મંત્રીના પુત્રવધુની પ્રસૂતિ અહીં જ કરાવવામાં આવી છે. અહીંની સુવિધાઓથી મંત્રી બાબુલાલ ખરાડી gujarat સરકારની સરાહનીય કામગીરીને બિરદાવી હતી.
આજે માનનીય કેબિનેટ મંત્રી શ્રી બાબુલાલજી ખરાડી, રાજસ્થાન સરકાર tribal minister and home minister, આજે આ જનરલ હોસ્પિટલ ખેડબ્રહ્માની મુલાકાતે પધારેલ છે અને આ હોસ્પિટલમાં દર મહિને 350થી 400ની આસપાસ ડિલિવરી થતી હોય છે. માનનીય મંત્રીશ્રીના એમના પુત્રવધુનું પણ સિઝેરિયન 4 દિવસ પહેલાં આ હોસ્પિટલમાં ટ્વિન્સ પ્રેગ્નન્સી હતી, એનું સિઝેરિયન પણ અહીંયા કરવામાં આવ્યું. એમને પણ અહીંયા સારવારથી સંતોષ થયો છે અને અહીંયા મોટાભાગના આદિજાતિ વિસ્તારમાંથી પબ્લિક અહીંયા સારવાર માટે આવે છે, રાજસ્થાનથી પણ આવે છે. દર મહિને 350થી 400 જેવી ડિલિવરી થાય છે. આ મહિને 400 ઉપર ડિલિવરી હોસ્પિટલમાં થઈ ચૂકી છે. અહીંયા સિઝેરિયનનો રેશિયો એકદમ 10%થી પણ નીચો છે. 10%ની આસપાસ જ સિઝેરિયન કરવામાં આવે છે. તમામ પ્રકારની સુવિધાઓ અહીંયા ઉપલબ્ધ છે. બ્લડની પણ ફેસિલિટી છે, પીડિયાટિક્સ વોર્ડ પણ છે, એસએનસીયુ પણ કાર્યરત છે અને તમામ બીજા ફિઝિશિયન, જનરલ સર્જન, ઓર્થોપેડિક, બીજા તમામ મોટાભાગના બધા જ ક્લિનિકલ કન્સલ્ટન્ટ ડૉક્ટરની સેવા અહીંયા ઉપલબ્ધ છે. અને gujarat સરકારની છેવાડાના માનવી સુધી આ સેવા પહોંચી વળે એ હેતુથી આયોજન કરવામાં આવેલ છે. માનનીય મંત્રીશ્રીએ પણ gujarat સરકારનો આભાર માન્યો છે અને કે છેવાડાના માનવી સુધી આ સેવા પહોંચે છે એ બદલ ભારત સરકાર અને gujarat સરકારનો અમને આભાર વ્યક્ત કર્યો છે.
आज मैं KHEDBRHMA सब डिस्ट्रिक्ट हॉस्पिटल में आया और यहाँ की सुविधाएं देख करके बहुत अच्छा लगा, क्योंकि तहसील और उपखंड स्तर पर इस प्रकार की सुविधा होना बहुत बड़ी बात है। gujarat सरकार ने इस प्रकार से चिकित्सा के क्षेत्र में जो काम किया है वो सराहनीय है। और क्योंकि हमारे राजस्थान के लोग भी यहाँ से 15-20 किलोमीटर खेड़ब्रह्मा पड़ता है, माहत पड़ता है, इसके बाद में कोरडा यहाँ से 50 किलोमीटर दूर है। अधिकतर लोग उदयपुर न जा कर के gujarat आना चाहते हैं। खेड़ भी आते हैं, फिर इधर भी जाते हैं, अहमदाबाद तक जाते हैं। अभी मैंने वार्डों में जा कर के देखा तो यह सब प्रकार के वार्डों की सुविधा है, स्त्री रोग विशेषज्ञ भी है, स्त्री वार्ड है। यहाँ मैंने डॉक्टर साहब से बात की तो आपने बताया कि महीने की 400 तक डिलीवरी हो जाती है।
एक बड़ी उपलब्धि है हम सब के लिए, क्योंकि यहाँ का गरीब आदमी दूर ना जाए और नज़दीक स्तर पर इस प्रकार की सुविधा मिले, ये अच्छा है। मैं gujarat सरकार को भी धन्यवाद दूंगा कि इन्होंने एक मतलब दूर दराज के क्षेत्र में इस प्रकार की सुविधाओं को मुहैया कराया है।
Bureau report, S9 news, Khedbrahma.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.